ગુજરાતમાં મિત્રો ભાજપ છે 26માંથી 26 બેઠકો 5 લાખની લીડથી જીતવા માટેના દાવા ભલે કરી રહ્યું હોય, પરંતુ અંદર અંદરનો કકળાટ છે એ ઓછો થઈ રહ્યો નથી. દર ચૂંટણીમાં મિત્રો કોંગ્રેસમાં જે કકળાટ થતો જોવા મળતો હતો એ આ વખતે ભાજપમાં જોવા મળી રહ્યો છે. ભાજપે લોકસભાની સીટના ઉમેદવારો મિત્રો બે ઉમેદવાર બદલવા પડ્યા છે. આમ છતાં પણ હજુ પણ મોદી સરકારના બે મંત્રી એવા parsotam rupala અને મનસુખ માંડવિયા અને સાબરકાંઠાના ઉમેદવાર સામેનો વિરોધનો વંટોળ છે ઓછો થયો નથી. ગુજરાતમાં ભાજપે 26 ઉમેદવારો તો જાહેર કરી દીધા, હવે આ લોકો ચૂંટણી પ્રચારમાં પણ લાગી ગયા છે. ગુજરાતમાં મિત્રો બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી તો વલસાડમાં ધવલ પટેલ, આણંદમાં મિતેશ પટેલ, વડોદરામાં રંજનબેન ભટ્ટ અને સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરના નામનો કકળાટ શરૂ થયો હતો. ત્યારબાદ મિત્રો વડોદરા અને સાબરકાંઠામાં તો ઉમેદવાર પણ બદલવા પડ્યા હતા. આ વર્ષે ભાજપમાં કકળાટ તો કોંગ્રેસમાં મિત્રો ટનાટન ચાલી રહ્યું હોવાનો ઉભરો સોશિયલ મીડિયામાં મિત્રો પરેશ ધાનાણીએ ઠાલવ્યો હતો. વડોદરામાં તો વિવાદ અટક્યો છે, પરંતુ સાબરકાંઠામાં નવા ઉમેદવાર સામે વિરોધ મિત્રો ફરીવાર શરૂ થઈ ગયો છે અને ભીખાજી ઠાકોરને ફરી પાછી ટિકિટ આપવામાં આવે તેવી મિત્રો ત્યાંના જે કાર્યકરો છે એ માંગ કરી રહ્યા છે. ભાજપ એ શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે, એટલે જાહેરમાં બળાપો કાઢનારને ઘર ભેગા થવું પડે. વડોદરાના જ્યોતિબેન પંડ્યા એ તાજેતરનું ઉદાહરણ છે. ગુજરાતમાં મિત્રો parsotam rupala અમરેલીના હોવા છતાં પણ ભાજપે રાજકોટથી ટિકિટ આપી, એટલા માટે આયાતી ઉમેદવાર તરીકે પણ તેમનો વિરોધ થયો હતો. ભાજપે મિત્રો ચોખ્ખી સૂચના આપી છે કે કોઈ પણ ભોગે 5 લાખની લીડથી દરેક સીટ પર જીતવાનું છે, પરંતુ રૂપાલાનો બોલકો સ્વભાવ હવે ભાજપને ભારે પડી રહ્યો છે અને ક્ષત્રિય સમાજ પણ ખૂબ જોરશોરથી મિત્રો રૂપાલાના એક નિવેદનને કારણે તેમનો વિરોધ કરી રહ્યો છે.